Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
ચલો ભાઈ, સ્માઈલ કરો. વેરી ગુડ, મસ્ત મોઢું લાગે છે ભાઈ, હસતું. ચલો, આપણે જુઓ ફ્રેમમાં છે ને, અરે વાહ ભાઈ વાહ, સરસ. જો ફ્રેમમાં આપણે ફોટા પાડ્યા, કેવા ફોટા આવ્યા? મસ્ત ફોટા આવ્યા. હવે તમારે તમારું નામ, પપ્પાનું નામ, મમ્મીનું નામ, ગામનું નામ બોલવાનું છે. ચલો બોલો બેટા.
જેમ લાખાભાઈ માયાબેન વલભી.
જેન્સી, જેન્સી. પપ્પાનું નામ અને મમ્મીનું નામ?
લાખભાઈ. માયાબેન.
Very good. કયું ગામ?
વલભીપુર.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે મુદ્રા આવશે. ચલો ફટાફટ. તમારું નામ?
મિત્રાબા.
મુદ્રાબેન. મમ્મીનું નામ?
શાંતાબેન.
પપ્પાનું નામ?
મોહનભાઈ.
અને ગામનું નામ? વેરી ગુડ, સરસ મજાની ક્લેપ કરો. ચલો, અવાજ જ આવતો નથી ને ભાઈ. નામ?
સંજય.
સંજના. પપ્પાનું નામ? મમ્મીનું નામ? ગામ? ગામ બોલો. વલભીપુર. બોલો તાણે. વેરી ગુડ, ક્લેપ કરો. નામ બોલો બેટા.
જીનલ.
અરે વાહ ભાઈ વાહ. મમ્મીનું નામ?
નીતાબેન.
પપ્પાનું નામ?
મેહુલભાઈ.
અરે વાહ ભાઈ વાહ. અને ગામનું નામ કયું ભાઈ?
ગઢડા.
ગઢડા, વલભીપુર. બોલો તો.
વલભીપુર.
વલભીપુર. ચલો ક્લેપ કરો. નામ?
આસ્થાબેન પરમાર.
મમ્મીનું નામ?
વૈશાલીબેન.
પપ્પાનું નામ?
ભગીરથભાઈ.
અને ગામનું નામ?
વલભીપુર.
વેરી ગુડ, સરસ મજાની ક્લેપ કરો. નામ?
આરાધનાબેન. આરાધનાબેન.
આરાધનાબેન. વેરી ગુડ. પપ્પાનું નામ?
વિક્રમભાઈ.
મમ્મીનું નામ?
દક્ષાબેન.
વેરી ગુડ. ગામનું નામ?
વલભીપુર.
ક્લેપ કરો સરસ મજાની. હારવી. મમ્મીનું નામ?
ભાગ્યશ્રીબેન.
પપ્પાનું નામ?
રમેશભાઈ.
ગામનું નામ?
વલભીપુર.
ક્લેપ કરો સરસ મજાની. તમારું નામ?
જી.
જેલ. પપ્પાનું નામ?
પ્રકાશભાઈ.
મમ્મીનું નામ?
મનીષાબેન.
અને ગામનું નામ?
વલભીપુર.
વેરી ગુડ, ક્લેપ કરી દો. નામ બેટા?
રોશની.
રોશની. પપ્પાનું નામ?
વિક્રમભાઈ.
મમ્મીનું નામ?
જ્યોતિબેન.
ગામનું નામ?
વલભીપુર.
મામાનું ગામ?
શિયાનગર.
શિયાનગર. વાહ ભાઈ વાહ, વેરી ગુડ, ક્લેપ કરો.